નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ અગત્યના સમાચાર.
તારીખ એકવીસ સાત બે હજાર ચોવીસના રોજ વડોદરા વડોદરા શહેર જિલ્લા રા- રિક્ષા ચાલક યુનિયનના પ્રમુખ બિલાલ પરમાર અને વડોદરા ઓટો રિક્ષા પ્રગતિ યુનિયનના મંત્રી જયેશ શાહ ખાતે ગુજરાત રાજ્ય ઓટો રિક્ષા ફેડરેશનની એક ત્રિમાસિક મીટિંગ યોજવામાં આવી હતી, જેમાં તમામ ગુજરાતના પરીક્ષા ચાલકોને પ્રશ્નોનું નિરાકરણ લાવવા ગુજરાત લેવલના તમામ યોજનાના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અને ડભોઈ રોડ પર આવેલા પરમ વ્હીલ્સ ખાતે મહિન્દ્રા કંપનીની ઈ રિક્ષાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. એમાં ગુજરાત રાજ્યના ટ્રસ્ટી શ્રી જયંતિભાઈ પ્રજાપતિ, પ્રમુખ શ્રી ભરતસિંહ સોલંકી, મહામંત્રી શ્રી ઇમ્તિયાઝભાઈ લંઘા હાજર રહ્યા હતા. હાલ પ્રદૂષણ મુક્ત ભારત થવા જઈ રહ્યું છે, જેની પહેલ ગુજરાત રાજ્ય ઓટો રિક્ષા ફેડરેશન તથા વડોદરાના યુનિયનના આગેવાનો મળી ગુજરાતના તમામ રિક્ષા ચાલકોને સમજણ આપી પ્રદૂષણયુક્ત પ્રદૂષણ મુક્ત અભિયાનને તમામ રિક્ષા ચાલકો સાથ સહકાર આપે છે. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
Subscribe now and press the bell icon. Never miss an update.